નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજમાં એસબીઆઈના એટીએમમાં 13.27 લાખની ચોરીના બે આરોપીઓ ઝડપાયા છે, જેમાં મોડાસા શહેરની મધુવન સોસાયટીમાં રહેતા બે શખ્સો સહિત છ શખ્સોને પણ અંજામ આપ્યો હતો. મેઘરજમાં એસબીઆઈના એટીએમમાંથી 13.27 લાખની ચોરીના બે આરોપીઓ ઝડપાયા છે, જેમાં મોડાસા શહેરની મધુવન સોસાયટીમાં રહેતા બે શખ્સો સહિત છ શખ્સોએ પણ અંજામ આપ્યો છે. પોલીસે બે આરોપીઓને 2.58 લાખની રોકડ સહિત 3.18 લાખના મુદ્દામાલ સાથે દબોચ્યા છે, તો બંને આરોપીને ઉત્તર પ્રદેશના અલીગઢથી પોલીસે દબોચ્યા છે. આરોપીઓએ મોડાસામાંથી ઇકો કારની ચોરી કરી અંજામ આપી રાજસ્થાનમાં બિનવારસી કાર મૂકી આરોપીઓ ફરાર થયા હતા. ત્યારે પોલીસે સર્વેલન્સ અને સીસીટીવીની ફૂટેજની મદદ. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.